નમસ્કાર મિત્રો, આજના મારા કાવ્ય પઠનનો વિષય છે કંઈક ખૂટે છે. શોધું છું વાક્યમાં એને હું, શોધું છું શબ્દમાં એને હું, શોધું છું મારામાં એને હું, તો પણ કંઈક ખૂટે છે. મન ભરી જીવું છું હું, જિંદગીને માણીને જીવું છું હું, એક મુસ્કાન સાથે જીવું છું હું, તો પણ કંઈક ખૂટે છે. રોજે રોજના હિસાબે જીવું છું, મારા મૂડ પ્રમાણે જીવું છું, સ્વતંત્રતા સાથે જીવું છું હું, તો પણ કંઈક ખૂટે છે. મદમસ્ત મન સાથે જીવું છું હું, તો પણ મને સાચવીને જીવું છું હું, તો પણ મધદરિયે કિનારો શોધું છું હું, તો પણ કંઈક ખૂટે છે. મારામાં ખોવાયેલી રહું છું અમુક કલાક બીજાની ખુશી માટે, થોડી ક્ષણો મારા માટે પણ જીવું છું હું, તો પણ કંઈક ખૂટે છે. કોઈ પણ ક્ષણ ક્ષણે ક્ષણે માણું છું હું, મારી સાથે વાતો કરીને આનંદ માણું છું હું, વધારે મનનું માનું છું હું, એટલે ખુશ રહું છું હું, તો પણ કંઈક ખૂટે છે. નમસ્કાર મિત્રો, ફરી મળીશું નવા વિષય સાથે.